નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજના તાજા ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ આવી ગયા. તારીખ થઈ ગઈ 14 છઠ્ઠો મહિનો 2024ને વાર થઈ ગયો શુક્રવાર. મિત્રો, જાણી લેવી આજના તાજા ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ. ખાસ મિત્રો, ડેલી બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વિડીયો લાઈક આપવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને હવે જાણી લેવી આજના તાજા ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ. સૌપ્રથમ વાત કરીએ તો જીરોનો નીચો ભાવ 4000થી ઓછો ભાવ 6100 રૂપિયા સુધી, રાયડો 1060થી 1080 રૂપિયા સુધી, સુવા 1400 રૂપિયાથી 2090 રૂપિયા સુધી, ઈસબગુલ 2270થી 3160 રૂપિયા સુધી, અજમો 1090થી 3400 રૂપિયા સુધી, વરિયાળી 1060થી 4600 રૂપિયા સુધી અને તલ 2100 રૂપિયાથી 2500 રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજના તાજા ઊંઝા માર્કેટના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોના પર ખાસ વિડીયો લાઈક આપવાનો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.